આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શિવ ભક્તો વહેલી સવારથી જ ભગવાન શિવના પૂજન અર્ચન અભિષેક સાથે મહાદેવના દર્શન કરવા આવી પહોંચ્યા હતા. શિવ મંદિરોમાં શિવ ભક્તો ઉમટ્યા હતા. આવું જ એક પરમ પાવન અને આસ્થાનું પ્રતીક સમાધામમાં પણ ભગવાન શિવનો અનેરો મહિમા છે. પૂજ્ય આપા ગીગા અને પૂજ્ય શ્યામજી બાપુની સમાધિ સ્થાન સતાધાર ધામે સન અઢારસો અઢારમાં પૂજ્ય આપા ગીગાએ શ્રી બિલેશ્વર મહાદેવને અહીં સ્થાપના કરી હતી, જે સમયથી બિલેશ્વર મહાદેવનો મહિમા અનેરો રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે સુપ્રસિદ્ધ યાત્રાધામ સતાધાર ખાતે બિલેશ્વર મહાદેવનો અનેરો મહિમા રહેલો છે. શ્રાવણ માસ દરમિયાન અહીં દર્શનાર્થે ઉમટે છે શિવ ભક્તો. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહંત વિજય બાપુએ સ્થાપિત બિલેશ્વર મહાદેવની પૂજા અર્ચના અભિષેક કરી ધન્યતા અનુભવી હતી.
શિવજીનો મહિમા એટલે શ્રાવણ મહિનાની પ્રથમ સોમવારની શરૂઆત થાય છે. એવા શુભ અવસર આપ બધા સનાતનીઓના અમારા જાજાથી જય સોમનાથજી ભગવાન. અને સતાધાર ધામના મંદિરે આપ જે નિહાળી રહ્યા છો તે અમારી અષ્ટધાતુની મૂર્તિઓ છે અને અઢારસો અઢારમાં ગીગા બાપુએ ત્રેવીસ વર્ષની ઉંમરે આવી અને ગુરુ મહારાજના આદેશથી, એમના વચનથી, દાન બાપુ ચલાળાથી, જ્યારે બાપુ ચલાળાથી નીકળ્યા ત્યારે એક વચન શબ્દો સીધી લઈને નીકળ્યા, એકસો આઠ ગાય અને બિલેશ્વરની સ્થાપના કરી સત્તાધારમાં આવી. આજ સુધી અઢારસો અઢારથી બે હજાર પંદર સુધીના સમયમાં અમે એમનો પૂર્ણ જીર્ણોદ્ધાર કર્યો જીવરાજ બાપુના હસ્તક. અને આ તમામ સનાતીઓ માટે અમે ભગવાન બિલેશ્વરના દર્શન ખુલ્લા મૂક્યા છે. અષ્ટધાતુનો મહિમા દુર્લભ છે. ગુજરાતમાં તો હશે પણ ભગવાન અહીંયા સોમનાથની જેમ પણ બિરાજે છે અમારા સત્તાધાર. આપ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી દર્શનનો દુર્લભ લાભ લઈ અને આપ પણ સનાતનનો, ધર્મ કલ્યાણનો, પ્રકૃતિ કલ્યાણનો, બાળ કલ્યાણનો અને માનવ કલ્યાણમાં જોડાઈને જ્યાં જ્યાં આપ ભક્તિભાવ રાખો છો ત્યાં આપને ભગવાન સોમનાથ ખૂબ પ્રસન્નતા આપે, ભગવાન બિલેશ્વર સત્તાધારથી ખૂબ પ્રસન્નતા આપે એવી અમારી બધાને શુભકામના. જય આપો.